નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau તાલુકા રબારી યુવા સંગઠન દ્વારા દુધઈ વડવાડા ધામના પરમ પૂજ્ય મહંત શ્રી મેઘ મહામંડલેશ્વર રામ બાલકદાસ બાપુના સડતાલીસમાં જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં તાલુકાના સમાજના દાતાશ્રીઓ દ્વારા બ્લડ દાન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો આઠ બ્લડ બોટલનું રક્તદાન કરાયું હતું. રબારી સમાજના ભચાઉ યુવા સંગઠન દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું હતું. ધાર્મિક, સામાજિક, રાષ્ટ્રહિત માટે સારા કાર્યમાં હર હંમેશ કાર્યરત રહેશું તેવું ભચાઉ તાલુકા રબારી યુવા સંગઠને મીડિયાની યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટર ગની કુંભાર, ભચાઉ.
ભચાઉ તાલુકા રબારી યુવા સંગઠન દ્વારા આયોજિત પાંચમો બ્લડ ડોનેશન કેમ્પ. સતત અમે લગભગ વર્ષની અંદર ભચાઉ તાલુકા રબારી યુવા સંગઠન વર્ષની અંદર બે વખત અમે બ્લડ ડોનેશનનો કેમ્પ કરી કરીએ છીએ. એનું રીતે આજે અમારા પૂજ્ય વડવારા મંદિર દુધઈના મહામંડલેશ્વર રામબાલકદાસ બાપુના જન્મ દિવસ નિમિત્તે અમે એમના સુડતાલીસના જન્મદિવસ નિમિત્તે રબારી સમાજ એક રક્તનું દાન કરી અને એનો જન્મદિવસની એક ઉજવણી અમે કરી રહ્યા છીએ. અને ભવિષ્યની અંદર પણ યુવાનનો સાથ અને સહકાર હશે તો અમે આરોગ્યલક્ષી અને આવા બ્લડ ડોનેશન કેમ્પ કરી એક નવો રાહ અમે ચીંધશું. અને રબારી સમાજ હંમેશા દરેક સમાજની સાથે તાલમાં તાલ મિલાવી ચાલે. અને અમારા યુવાનો બહુ પહેલાં બ્લડ ડોનેશન ન કરતા, પણ અત્યારના સમયની અંદર અમે લગભગ સતત વર્ષની અંદર બબે ત્રણ ત્રણ બ્લડ ડોનેશન કરી બીજી સમાજને પણ અમે હવે રાહ ચીંધી રહ્યા છીએ. પહેલાં અમે કોકની પાસે રાહ લેવા માટે જતા હતા, પણ અત્યારે અત્યારે અમે દરેક સમાજને નવો રાહ ચીંધી રહ્યા છીએ કે અમે પણ એક અભણ અભણ રબારી સમાજ તારે અને વર્ષની અંદર બબે ત્રણ ત્રણ બ્લડ ડોનેશન કેમ્પ કરી અને લગભગ અમે એકસો ને આઠ બ્લડ કેમ્પનું ડોનેટ અત્યારે કર્યું છે એમ.
અહીંયા સરસ મજાના અમારા ભચાઉ તાલુકાની અંદર જ્યારે યુવાનો એમના સદગુરુના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા ત્યારે સતત ને સતત આ સમાજ દ્વારા અને અમારા વાગડ કાંઠા ચોવીસીના યુવાનો દ્વારા અને આ સમાજના આગેવાનો દ્વારા પાંચમો બ્લડ ડોનેશન કેમ્પ અત્યારે ભચાઉના રાજબાઈ મા માના સાનિધ્યની અંદર ઉજવાઈ રહ્યો છે. અહીંયા ભગવાનની દયાથી ખૂબ યુવાનો સવારથી માંડીને અત્યાર સુધીના લગભગ એકસો ને પાંત્રીસથી ચાલીસ વ્યક્તિઓએ આજે બ્લડ ડોનેશન આપી અને એમના ગુરુના વધામણા, જન્મદિવસના વધામણા કરવા માટે થઈને અત્યારે હાલની સંખ્યામાં એકસો ને આઠ બ્લડ બોટલને અહીંયા અત્યારે થઈ રહ્યું છે, ભેગું થઈ રહ્યું છે. ત્યારે આપ સૌને પણ વડવાળા દેવના ખૂબ આશીર્વાદ સાથે અહીંયા જેટલા પણ વ્યક્તિઓ આવ્યા છે આ સમાજની સાથે એક સમાજ બીજા સમાજોને મદદ કરવા માટે થઈ, નાનામાં નાના દીકરા સમાજના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, એકને એક દીકરો જ્યારે પોતાના શરીરમાંથી લોહી નીકળી ગયા પછી એક ટીપા લોહીની જરૂર હોય અને એ લોહી કોઈ પણ વ્યક્તિના, કોઈ પણ સમાજના યુવાનોની જિંદગી બચા બચાવવા માટે થઈ અને સરસ મજાનો ભગીરથ કાર્યક્રમ જ્યારે આ સમાજ દ્વારા જ્યારે થઈ રહ્યો છે ત્યારે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપી અને વડવાળા દેવના આશીર્વાદ થકી આવા નવા ધર્મના કામો થતા રહે, સમાજ બીજી સમાજને મદદરૂપ થાય અને સમાજની અને દેશની પ્રગતિ થાય એવા ધર્મના કામો થાય એવી વડવાળા દેવના ચરણોમાં પ્રાર્થના કરી આપ સૌને, યુવાનોને, અમને અમારા વાગડ કાંઠા ચોવીસના યુવાનોને, પ્રમુખોને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે જય વડવાળા દેવ, જય સિયારામ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.